જો તમારે ઓછા રોકાણમાં સારામાં સારો બિઝનેસ કરવો હોય ને તો ગેરેજ નો કરાય. માત્ર દસ હજાર રૂપિયામાં તમે બાઇકનું ગેરેજ શરૂ કરી શકો છો અને પચીસ હજાર રૂપિયામાં ફોર વ્હીલનું ગેરેજ શરૂ કરી શકો છો. કેમ કે અત્યારે અમે પહોંચી ગયા છીએ નેશનલ ટૂલ્સમાં ઉપલેટામાં. અહીંયાથી ગુજરાતભરના મોટા મોટા ગેરેજોમાં પણ ટૂલ્સ સપ્લાય કરવામાં આવે છે. આ એક જ જગ્યાએ તમને પચીસો થી વધારે ટૂલ્સ અને હાર્ડવેરની આઈટમ મળી રહેશે, એ પણ હોલસેલ ભાવમાં. ગુજરાતભરમાં તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જો તમે આ ફોર વ્હીલની કીટ માર્કેટમાં લેવા જશો તો પાંત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા, અહીંયા પચીસ હજાર રૂપિયામાં મળી રહેશે જીએસટી બિલ સાથે. પકડ, પાના, જેક થી લઈને બધું આવી જાય આમાં ને આમાં. જર્મનીના તો પાના આપે છે.
બાઇકનું ગેરેજ આપણે માત્ર દસ હજાર રૂપિયામાં કરી આપીએ છીએ, એ ટૂલ્સમાં ગેરંટી સાથે. આટલા ટૂલ્સ તમને જોવા મળશે આ વિડીયોની અંદરમાં દસ હજાર રૂપિયામાં.
ઓનલાઈનમાં ને માર્કેટમાં આ કીટ તમને મળશે ચૌદસો થી પંદરસો માં, અહીંયા માત્ર નવસો નવ્વાણું માં જીએસટી બિલ સાથે. બે હજાર થી બાવીસો રૂપિયા વાળી કીટ બારસો ઓગણપચાસ રૂપિયામાં.
આ બેટરીવાળા ડ્રીલ મશીન નવસો ને નવ્વાણું રૂપિયાથી શરૂ થાય છે અને દસ હજાર રૂપિયા સુધીના હાજર સ્ટોકમાં મળશે.
લાકડા કાપવાનું મશીન ઓનલાઈનમાં સાડા સાત થી આઠ હજાર રૂપિયા, અહીંયા ખાલી સાડા પાંચ હજાર રૂપિયા. લોખંડમાં હોલ પાડવા માટેના ગ્રીલના પાના બધે નંગ ઉપર મળે, અહીંયા તો વજન ઉપર મળે. સારામાં સારી કંપનીના પ્રેશર વોશર માર્કેટ કરતા સસ્તા મળી રહેશે.
નેશનલ ટૂલ્સ ઉપલેટામાં તમને garage tools, fabrication tools, lathe કામના ઓજારો, કડિયા કામના ઓજારો, અ, લાદી કામના ઓજારો, ખેતી કામના ટૂલ્સ, ટોટલી ટૂલ્સ તમામ જાતના એક જ પ્લેટફોર્મ ઉપર પચીસો આઇટમ તમને હોલસેલ ભાવમાં આપ- આપવામાં આવશે અને આખા ગુજરાતમાં તમને ફ્રી ડિલિવરી કુરિયર દ્વારા કરી આપવામાં આવશે.